નમસ્કાર, તમે જોઈ રહ્યા છો news for India, ગુજરાતનું ગૌરવ. સમાચારમાં આગળ વાત કરીએ કાલાવાડ તાલુકાની, તો તાલુકા કાલાવાડમાં નિકાવા ગામે કૃષ્ણ જન્મોત્સવ વધાવવા માટે નિકાવા ગામ સુશોભિત કરવામાં આવ્યું, જેમાં નિકાવા ગામનું હૃદય સમાન નંદીગ્રામ ચોકની સાથોસાથ ગામની મેઇન બજારો તેમજ નિકાવા ગામના બસ સ્ટેશનમાં ધજા અને પતાકા બાંધવાની કામગીરી કરવામાં આવી છે. ત્યારે ગામના હિન્દુ સમાજના અલગ અલગ ગ્રુપો દ્વારા આ કામગીરી કરવામાં આવી હતી. હિન્દુ ધર્મનો મોટામાં મોટો તહેવાર જન્માષ્ટમી એટલે કે ગોકુળ આઠમ. આમ તો શ્રાવણ માસના આખા મહિનાનો પણ અતિ મહિમા છે. શ્રાવણ માસના શરૂઆતથી જ ભગવાન ભોળાનાથની ખાસ પૂજા અર્ચના કરવામાં આવે છે. શ્રાવણ માસ તહેવારોથી ભરપૂર રહે છે. બળેવ પૂનમ એટલે કે રક્ષાબંધન, બોળચોથ એટલે ગાય પૂજન, નાગપંચમી, રાધનછઠ, શીતળા સાતમ અને ગોકુળ આઠમ એટલે કે શ્રી કૃષ્ણ જન્માષ્ટમી જેવા તહેવારોની ભરમારા હોય છે. ત્યારે ભારતભરમાં શ્રી કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવે છે. જન્માષ્ટમીના પાવન દિવસે શહેરો તેમજ ગામડાઓમાં રથયાત્રાનું અતિ ભવ્યતાથી આયોજન કરવામાં આવે છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ રથમાં બિરાજમાન થઈને નગરચર્યા માટે નીકળે છે. ત્યારે ભગવાન કૃષ્ણને અને કૃષ્ણ જન્મોત્સવની વધામણી માટે શેરી ગલીઓને શણગારવામાં આવે છે અને લોકોમાં અનેરો ઉત્સાહ જોવા મળે છે. ત્યારે કાલાવાડ તાલુકાના નિકાવા ગામે પણ ભગવાન શ્રી કૃષ્ણનો જન્મોત્સવને ધામધૂમથી ઉજવવા માટેની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. નિકાવા ગામના હૃદય સમાન નંદીગ્રામ ચોકમાં નિકાવા હિન્દુ સમાજ દ્વારા યુવાનોના અલગ અલગ ગ્રુપો દ્વારા પતાકા અને ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે. યુવા ટીમો દ્વારા જે ડેકોરેશન કરવામાં આવી રહ્યું છે તે આપના અમારી ન્યૂઝ ચેનલના માધ્યમથી આપના ટીવી સ્ક્રીન પર નિહાળી રહ્યા છો. નિકાવા હિન્દુ સમાજના યુવાનો ઉમંગભેર કામગીરી કરી રહ્યા છે, જેમાં નંદીગ્રામ ચોકની સાથોસાથ હાઈવે રોડ પાસે આવેલા નિકાવા ગામનો એન્ટ્રી ગેટ પણ શણગારવામાં આવ્યો છે. મેઇન બજારને પણ સુશોભિત કરવામાં આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત નિકાવા હિન્દુ સમાજના સાથ સહકારથી રથયાત્રાનું વિશેષ આયોજન કરવા માટે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભરવાડ શ્રી કૃષ્ણની રથયાત્રાની આયોજનબદ્ધ તૈયારી ચર્ચા કરવામાં આવેલ હતી. તેના માટે મેઇન રથ શણગારવા, ટ્રેક્ટરો શણગારવા, જુદા જુદા ફ્લેટનું આયોજન, મટકી ફોડનું આયોજન, ઠેર ઠેર ઠંડા પીણા અને શરબત વગેરેની તૈયારીઓની વિસ્તૃત ચર્ચાઓ કરવામાં આવેલ હતી.
આજરોજ નિકાવા ગામે 2023ની શ્રી કૃષ્ણ જન્મોત્સવ ઉજવવા માટે થઈને હિન્દુ સમાજના તમામ પરિવારોના પ્રતિનિધિ રૂપેનું આજની આ તૈયારીના ભાગરૂપે એક બેઠક કરવામાં આવેલ હતી.
નિકાવા ગામની અંદર છેલ્લા 28 વર્ષથી વિશ્વ હિન્દુ પરિષદ પ્રેરિત શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ નિકાવા દ્વારા દર વર્ષે જુદા જુદા આકર્ષક ફ્લોટ્સ, ટ્રેક્ટર, રથ અને રાસમંડળ સાથે ભગવાન કૃષ્ણના જન્મને વધાવવા માટે થઈને આખું ગામ થનગનાટ સાથે દર વર્ષે ભવ્યાતિ ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરે છે. એના ભાગરૂપે આજે અમો સમસ્ત નિકાવા ગામ હિન્દુ સમાજ વતી નિકાવા નંદીગ્રામ ચોકમાં એક આ શોભાયાત્રાની આગામી તૈયારીના ભાગરૂપેની એક બેઠક બોલાવી હતી અને તેમાં તમામ લોકોએ, તમામ ગામના જુદા જુદા ગ્રુપોએ સાથ સહકાર આપી અને આ શોભાયાત્રા ગત શોભાયાત્રા કરતાં પણ વધારે સંખ્યાની અંદર અનુશાસનબદ્ધ અને ધર્મમય વાતાવરણની અંદર કૃષ્ણ કનૈયાના વધામણા કરવા માટે થઈ અને એક યુવાનોમાં ખૂબ જ થનગનાટ જોવા મળે છે. તેમજ નિકાવાના જુદા જુદા બસ સ્ટેન્ડ મિત્ર મંડળ, નિકાવા નંદીગ્રામ ચોક વેપારી મિત્ર મંડળ અને નિકાવા ગામના હિન્દુ સમાજના તમામ ગ્રુપો દ્વારા ખૂબ જ હોશભેર તડામાર તૈયારીઓનું આજથી શરૂઆત થઈ ગયેલ છે અને હિન્દુ ધર્મના તમામ લોકોને અમે આહવાન કરીએ છીએ કે આવો, ભગવાન કૃષ્ણના વધામણા કરવા માટે થઈને અમારી શોભાયાત્રા જે જાજરમાન શોભાયાત્રામાં છે એમાં નિકાવા ગામ, આજુબાજુના ગામના તમામ લોકોને, શુભેચ્છકોને બધાને નિકાવા ગામે પધારવા માટે શ્રી કૃષ્ણ જન્મોત્સવ સમિતિ નિકાવા વતી હું બધાને ખૂબ જ ભાવભર્યું આમંત્રણ પાઠવું છું. અસ્તુ, જય દ્વારકાધીશ, બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.